નમસ્કાર. ચાલો, આજે ભારતના કાનૂની માળખાના એકદમ પાયાના કાયદાને સમજીએ. આ છે દીવાની કાર્યરીતિ સંહિતા 1908. હા, એ જ જેને આપણે ટૂંકમાં CPC કહીએ છીએ.
કદી વિચાર આવ્યો છે કે કોઈ સિવિલ કેસ કોર્ટમાં કેવી રીતે આગળ વધે છે? માની લો કે કોઈ જમીનનો ઝઘડો છે અથવા પૈસાની લેવડદેવડનો મામલો છે, તો એની શરૂઆત ક્યાંથી થાય અને એનો અંત કેવી રીતે આવે? આ બધા જ સવાલોનો જવાબ, આખી પ્રોસેસ આપણને સીપીસીમાં મળે છે.
તો એ જવાબ છે દીવાની કાર્યરીતિ સંહિતા 1908. આને છે ને કોઈ બિલ્ડિંગના બ્લુપ્રિન્ટ જેવું સમજી શકાય છે. એ જ રીતે CPC એ કોઈ પણ સિવિલ કેસ માટેનો બ્લુપ્રિન્ટ છે. કેસ ક્યાંથી શરૂ થશે, કેવી રીતે આગળ વધશે, દરેક સ્ટેપ પર શું થશે, બધું જ આમાં લખેલું છે.
તો આજે આપણે શું શું જોવાના છીએ? ચાલો, ફટાફટ નજર નાખી લઈએ. સૌથી પહેલાં સીપીસીનો પાયો સમજીશું. પછી એના બે મુખ્ય પિલર્સ, એટલે કે કલમો અને હુકમો શું છે એ જોઈશું. એ પછી કેટલાક બહુ જ મહત્વના સિદ્ધાંતોની વાત કરીશું અને છેલ્લે એઆઈબીઈ પરીક્ષામાં પૂછાતા કેટલાક સવાલો સાથે આપણું નોલેજ પણ ટેસ્ટ કરીશું.
તો ચાલો શરૂ કરીએ આપણા પહેલા પડાવથી. સમજીએ કે આ સીપીસીનો પાયો શું છે અને આ કાયદો આટલો બધો ઇમ્પોર્ટન્ટ કેમ છે?
તારીખ યાદ રાખવા જેવી છે, 1 જાન્યુઆરી 1909. આ દિવસથી આ કાયદો લાગુ થયો છે. જરા વિચારો, 100 વર્ષથી પણ વધારે સમય થઈ ગયો અને આજ સુધી આ જ કાયદો આપણી સિવિલ જસ્ટિસ સિસ્ટમને એક ચોક્કસ દિશા આપી રહ્યો છે.
હવે સીપીસીનું જે સ્ટ્રક્ચર છે ને, એ બહુ જ લોજિકલ છે. એને બે ભાગમાં વહેંચી શકાય. પહેલો ભાગ છે કલમો, કુલ 158, અને કાયદાનો આત્મા કહી શકાય, જે મૂળભૂત સિદ્ધાંતો આપે છે. અને બીજો ભાગ છે હુકમો, કુલ 51, અને કાયદાનું શરીર કહી શકાય, જે એ સિદ્ધાંતોને પ્રેક્ટિકલી લાગુ કેવી રીતે કરવા એ બતાવે છે.
તો ચાલો, હવે આ બે પિલર્સ, એટલે કે કલમો અને હુકમો, એમાં જરા ઊંડા ઉતરીએ. એમની વચ્ચે શું ફરક છે એ સમજવું ખૂબ જ જરૂરી છે, કારણ કે આ જ આખા સીપીસીનો સાર છે.
જો, એકદમ સરળ ભાષામાં સમજીએ. કલમો જે છે એ આપણને શું એનો જવાબ આપે છે, મતલબ કે કાયદાના મૂળભૂત હક અને સિદ્ધાંત શું છે. જ્યારે હુકમો આપણને કેવી રીતે એનો જવાબ આપે છે, એટલે કે એ હકને લાગુ કરવાની પ્રોસેસ શું છે, એની રીત શું છે.
ચાલો, કેટલીક મહત્વની કલમોના ઉદાહરણો જોઈએ. જેમ કે કલમ 9, આ તો જાણે કોર્ટનું એન્ટ્રી ગેટ છે. એ નક્કી કરે છે કે કેસ કઈ કોર્ટમાં ચાલશે. પછી છે કલમ 89, જે આજકાલ બહુ જ કામની છે. એ કોર્ટને બહાર જ સમાધાનને પ્રોત્સાહન આપે છે, જેથી કોર્ટનો સમય બચે.
અને હવે વાત કરીએ પ્રેક્ટિકલ સાઇડની, એટલે કે હુકમોની. આ તો જાણે એક સ્ટેપ બાય સ્ટેપ ગાઈડ છે. જેમ કે ઓર્ડર 7 બતાવશે કે દાવો કેવી રીતે ફાઇલ કરવો, તો ઓર્ડર 8 બતાવશે કે સામેવાળાએ એનો લેખિત જવાબ કેવી રીતે આપવાનો. બધું જ એકદમ વ્યવસ્થિત, એક પછી એક સ્ટેપમાં.
ઓકે, તો કાયદાની પ્રોસેસ તો છે, પણ એ પ્રોસેસ સાચી રીતે, નિષ્પક્ષ રીતે અને ફટાફટ ચાલે એ પણ જરૂરી છે, બરાબર ને? તો એના માટે કેટલાક ગોલ્ડન રૂલ્સ છે. ચાલો એ સિદ્ધાંતોને સમજીએ.
સૌથી પહેલો અને સૌથી અગત્યનો સિદ્ધાંત છે રેસ જુડિકાટા. આનો સીધો સાદો મતલબ છે વાત પૂરી. એટલે કે જો કોર્ટે કોઈ એક મુદ્દા પર ફાઇનલ નિર્ણય આપી દીધો હોય, તો પછી એ જ મુદ્દા પર એ જ લોકો ફરીથી કેસ ના કરી શકે. આનાથી કેસનો કાયમ માટે અંત આવી જાય છે. વારંવાર એકને એક વાત પર કેસ ચાલ્યા ના કરે. બીજો સિદ્ધાંત છે રેસ સબ જ્યુડિસ. આનો મતલબ છે કે કેસ હજી પેન્ડિંગ છે. જો એક જ મુદ્દા પર એક કોર્ટમાં કેસ ઓલરેડી ચાલી રહ્યો હોય, તો એ જ મુદ્દા પર બીજી કોઈ કોર્ટમાં નવો કેસ શરૂ ના કરી શકાય. આનાથી શું થાય? એક તો કોર્ટનો સમય બચે અને બીજું, બે અલગ અલગ કોર્ટના અલગ અલગ નિર્ણયો આવતા અટકે.
તો ક્લિયર થયું? રેસ જ્યુડિકાટા એ કેસ માટે છે જેનો ચુકાદો આવી ગયો છે અને રેસ સબજુડિસ એ કેસ માટે છે જે ચાલી રહ્યો છે. એકનો હેતુ છે કેસને પૂરો કરવાનો, બીજાનો હેતુ છે ડબલ કામ અટકાવવાનો.
અને આમાં જ એક રસપ્રદ વાત છે, કન્સ્ટ્રક્ટિવ રેસ જુડિકાટા. આ એક પ્રકારની ચેતવણી છે. એ કહે છે કે જો કોઈ મુદ્દો તમારે પહેલાના કેસમાં ઉઠાવવો જોઈતો હતો પણ તમે ના ઉઠાવ્યો, તો પછી ભૂલી જાઓ. કોર્ટ એવું જ માનશે કે એ મુદ્દા પર પણ નિર્ણય આવી ગયો છે. એટલે કે જે કહેવું હોય એ પહેલી જ વારમાં કહી દેવાનું. ચાલો, હવે થોડી મજા કરીએ. અત્યાર સુધી આપણે જે કંઈ પણ સમજ્યા એને ટેસ્ટ કરવાનો સમય આવી ગયો છે. અહીં ઓલ ઇન્ડિયા બાર એક્ઝામ એટલે કે એઆઈબીઈમાં પૂછાયેલા કેટલાક સવાલો છે. જોઈએ કોને કેટલું યાદ રહ્યું. પહેલો સવાલ સ્ક્રીન પર છે. કોર્ટમાં દાવો દાખલ કરતી વખતે, એટલે કે પ્લેન્ટ ફાઇલ કરતી વખતે, એની કેટલી કોપી આપવી પડે?
અને સાચો જવાબ છે ડુપ્લિકેટ, એટલે કે બે નકલોમાં. એક કોર્ટના રેકોર્ડ માટે અને બીજી સામેવાળા પક્ષકારને મોકલવા માટે. Okay, next question. કોર્ટનો ચુકાદો આવી ગયો, હવે એનો અમલ કરાવવા માટે નોટિસ આપવી પડે તો એ કયા નિયમ પ્રમાણે અપાય છે?
અને જવાબ છે ઓર્ડર 21, નિયમ 22. આ યાદ રાખી લેજો, સીપીસીમાં ઓર્ડર 21 એક્ઝિક્યુશન એટલે કે અમલીકરણ માટેનો સૌથી મોટો અને સૌથી અગત્યનો ઓર્ડર છે.
સવાલ નંબર 3. સીપીસીની એવી કઈ કલમ છે જે કહે છે કે ભાઈ, કોર્ટની બહાર જ પતાવી દો, એટલે કે મધ્યસ્થીથી સમાધાન કરી લો?
એકદમ સાચું, એ છે કલમ 89.
અને હવે આજનો છેલ્લો સવાલ, જેના પર આપણે હમણાં જ વાત કરી. કન્સ્ટ્રક્ટિવ રેસ જ્યુડિકાટાનો સિદ્ધાંત કલમ 11ના કયા એક્સપ્લેનેશનમાં આપેલો છે?
અને સાચો જવાબ છે એક્સપ્લેનેશન 4, એટલે કે સ્પષ્ટીકરણ 4.
તો આપણે સીપીસીનો આખો બ્લુપ્રિન્ટ તો જોઈ લીધો, કલમો, હુકમો, સિદ્ધાંતો, બધું જ. પણ એક સવાલ વિચારવા જેવો છે. શું આટલી બધી જટિલ પ્રક્રિયાઓ પછી ખરેખર એક સામાન્ય માણસ માટે ન્યાય મેળવવો સરળ બને છે? આ સવાલ સાથે જ આજની આપણી ચર્ચા અહીં પૂરી કરીએ છીએ. આભાર.